જાફરાબાદ તાલુકાના હેમાળ ગામે ચોરીનો બનાવ બન્યો. અમરેલી જીલ્લાના જાફરાબાદ તાલુકાના હેમાળ ગામે રહેતા પ્રકાશભાઈ માધુભાઈ રાઠોડ મજૂરી કામે ખેતરમાં કપાસ ઉતારવા ગયેલ ત્યારે બંધ ઘરનો લાભ લઈ તેમના મકાનમાં બપોરના આશરે પોણા બે વાગ્યાના અરસામાં કોઈ અજાણ્યા શખ્સો પ્રકાશભાઈના મકાનમાં પ્રવેશી બંને રૂમના દરવાજા તોડી બંને રૂમમાં કબાટ તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના જેની કિંમત રૂપિયા પાંચ લાખ એકત્રીસ હજાર પાંચસો તથા રોકડ રકમ સોળ હજાર મળી કુલ મુદ્દામાલ રૂપિયા પાંચ લાખ સુડતાળીસ હજાર પાંચસોની ચોરી કોઈ અજાણ્યા ઈસમ કરી ગયાની ફરિયાદ નાગેશ્રી પોલીસ સ્ટેશનમાં કરતા ચોરીનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી નાગેશ્રી પીએસઆઈ પલા સાહેબ ચલાવી રહ્યા છે. પોલીસ તપાસમાં ફિંગરપ્રિન્ટ અને ડોગ સ્કોડની મદદથી તપાસનો દોર શરૂ. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
મારું નામ રાઠોડ પ્રકાશ માધુભાઈ છે, ગામ હેમાળ, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. મારી ઘરે ચોરી થયેલી છે દાગીનાની, પાંચ લાખ એકત્રીસ હજાર પાંચસોના દાગીના અને સોળ સોળથી વીસ હજાર રોકડ રૂપિયા. અને સવા બે મને ખબર પડી અને મેં સરપંચને જાણ કરી અને સરપંચે પોલીસ કર્મી નાગેશ્રીને જાણ કરી એણે અને પોલીસ પોલીસ કર્મી બધા આવી અને એની કામગીરી સારી રીતે બજાવી છે.
મારું નામ સગનભાઈ વિશ્રામભાઈ પરસાળા, ગામ હેમાળ, તાલુકો જાફરાબાદ. અમારા ગામની અંદર પ્રકાશભાઈ માધુભાઈ રાઠોડ એમને ઘેરે ચોરી થઈ છે. બંને કુટુંબોના દાગીના પણ ગયેલા છે. અંદાજિત એની કિંમત સાડા છ લાખ સાડા પાંચ લાખ રૂપિયા કિંમત છે ને રોકડ રકમ સોળ હજાર છે. ને સરપંચે જાણ કરી ને તાત્કાલિક નાગેશ્રી પોલીસ સ્ટેશનના સાહેબ પણ આવી ને તાત્કાલિક ડોગ, એફએસએલવાળા અને ડીએસપીના પણ મુકામો થયા છે. કામગીરી બહુ સારામાં સારી પોલીસ ખાતાએ કરી છે, એ બદલ એમને પણ અભિનંદન આપું છું ને તાત્કાલિક આનો નિવેડો આવે એવી અમારી ગ્રામજનો વતી અપેક્ષા.